ગીર સોમનાથ એ સિંહો દેખાતા જોવા મળે છે. ગીર સોમનાથમાં જંગલના રાજા આંટાફેરા કરતા અવારનવાર નજરે પડે છે. ગીર સોમનાથ ઉનાના સમતેર રોડ પર બે સિંહોના આંટાફેરા જોવા મળ્યા. સિંહોને રસ્તા ઉપર જોઈને વાહનો થંભી ગયા હતા. લોકોમાં ડર ફેલાયો. વાહન ચાલકોના અવાજ બાદ સિંહો દૂર જતા રહ્યા હતા. મુસાફરોએ રાહતનો શ્વાસ લીધો હતો. આમ રસ્તા ઉપર સિંહોના દેખાવા થયા. Story report by Parag Sangtani, Gir Somnath. ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.